11,111 દીવાઓથી ઝળહળી ઉઠ્યું. નડિયાદ શહેરમાં આવેલા અને આસ્થાના પ્રતીક સમાન સંતરામ મંદિરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ પરંપરાગત રીતે દેવ દિવાળીની ઉજવણી કરાઈ, જેમાં શ્રદ્ધાળુઓ આસ્થાના દીપ પ્રજ્વલિત કરી દેવ દિવાળી પર્વની સંતરામ મહારાજના સાનિધ્યમાં ઉજવણી કરતા જોવા મળ્યા. અલૌકિક અને દિવ્ય રોશનીના દર્શનનો લાહવો લેવા માટે 1 લાખથી વધારે ભાવિક ભક્તો સમગ્ર ગુજરાતમાંથી ઉમટી પડ્યા. તો આજે જ સંતરામ મંદિરના આકાશમાં ભવ્ય આતશબાજી કરવામાં આવી. મંદિરના સંત નિર્ગુણદાસ મહારાજના જણાવ્યા મુજબ તેલ અને દેશી ઘીથી આ દીવા કરવામાં આવતા હોય છે. હિન્દુ સંસ્કૃતિમાં દીવા અને પ્રકાશનું અનેરું મહત્વ રહેલું છે. કહેવાય છે કે આ દીવડાનું અજવાળું મનુષ્યના જીવનમાં દુઃખના અંધકાર દૂર કરીને સુખનો પ્રકાશ ફેલાવતું હોય છે.
દેવ દિવાળી, દેવોની દિવાળી. આપણા મંદિરમાં ઘણા વર્ષોથી તેલ અને ઘીના દીવા આખા મંદિરની પરિસરમાં કરવામાં આવે છે. અક્ષરાતીત અલખધની આપ અખંડ અવિનાશ, પરમ પુરુષ પરમાત્મા પૂરણ જ્યોત પ્રકાશ, દીપ જ્યોત પ્રગટ ઓમકારા. મારા શ્રી ઓમકાર સ્વરૂપ છે અને ઓમકાર સનાતન ધર્મીઓનું સર્વમાન્ય પ્રતીક છે.
આજે કાર્તિકી પૂર્ણિમા છે ત્યારે ખેડા જિલ્લાના સુપ્રસિદ્ધ નડિયાદના સંતરામ મંદિરમાં 1,11,111 જે દીવા છે તેલ અને ઘી વાપરી અને પ્રગટાવવામાં આવ્યા છે. આપ જોઈ શકો છો હાલ અત્યારે જે રીતે હજારોની સંખ્યામાં ભક્તો હાલ નડિયાદના સંતરામ મંદિરમાં ઉમટી પડ્યા છે. આપ જોઈ શકો કે જે નજારો છે, જે રોશની કરવામાં આવી છે, ખાસ કરીને આ જે ઘી અને તેલ વાપરવામાં આવ્યું છે અને 1 લાખ કરતાં પણ વધુ જે આ દીવા પ્રગટાવવામાં આવ્યા છે. આપણી સાથે જે ભક્તો છે તેમની સાથે વાત કરીશું. શું નામ છે તમારું અને તમે શું કહેશો, ખાસ કરીને દેવ દિવાળી છે તો?
દેવ દિવાળીનો પર્વ એટલે સંતરામ મંદિરનો પાવન પર્વ કહેવામાં આવે છે. સંતરામ મંદિર એ શું છે એ અમને ખબર છે, કારણ કે અહીં આગળ સંતરામ મહારાજ ગિરનારથી અહીં આગળ આવ્યા હતા અને એમની જ્યોત જાતે જ પ્રગટી છે અહીંયા આગળ. બોલ.
કેવું લાગે છે તમને આજે દેવ દિવાળી છે, હજારો લાખોની સંખ્યામાં જે દીવા કરવામાં આવ્યા છે, 1,11,000 જે દીવા પ્રગટાવવામાં આવ્યા, શું કહેશો?
અહીંયા અત્યારે તો જ્યાં દેવો નડિયાદ ધામમાં, નડિયાદમાં અત્યારે સંતરામ મંદિરમાં દેવો ઉપરથી જ્યાં દીવા પ્રગટાવવા આવ્યા હોય એવું અમને ઉપસ્થિત થાય છે. અહીંયા દેવોની ઉપસ્થિતિ હોય એવું અનુભવ થાય છે. અત્યારે સાક્ષાત જે મહારાજ પધાર્યા હોય અમારા નટપુર ગામ નડિયાદમાં અમને એવું પ્રસિદ્ધ થઈ રહ્યું છે. અત્યારે તો સાક્ષાત અમારી મહારાજ અત્યારે દત્તાત્રેય મહારાજની અનુભૂતિ થતી હોય એવું લાગી રહ્યું છે અમને.
બેન, તમે શું કહેશો? ખાસ કરીને તમે આજે મંદિરમાં આવ્યા છો, દેવ દિવાળી છે તો?
આ સંતરામ મંદિરમાં દિવાળીના પાવન પર્વે હજારો દીવડાના દર્શન કરવા ભક્તો પધારે છે અને ધન્યતા અનુભવે છે. મહારાજશ્રી એમને ખૂબ ખૂબ આશીર્વાદ આપે છે.
ચોક્કસથી, તો જે રીતે અખંડ જ્યોતમાંથી દીવો પ્રજ્વલિત કરીને સંપૂર્ણ જે મંદિરમાં જે તેલ અને દીવાના અસંખ્ય લાખોની સંખ્યામાં જે દીવા પ્રજ્વલિત કરવામાં આવે છે, મહારાજશ્રીની કૃપા જે ભક્તો પર છે તે અવિરત વરસતી રહે છે. નચિકેત મહેતા, Zee 24 Kalak, Kheda.
તો આ સાથે જ બુલેટિનમાં હાલ બસ આટલું જ. હવે જો.